Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના વસાઈ સ્કૂલ ખાતે SIR ફોર્મની કામગીરી ઝડપથી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન ચાણસ્મા મામલતદાર સ્થળ મુલાકાત લીધી ત્યારે ભાજપના આગેવાનો દાદુજી ચાવડા, રતનસિંહ વાઘેલા, અન્ય કાર્યકર્તાઓ, ભાજપના હોદ્દેદારો અને ગામ લોકો સ્થળ ઉપર ઉપસ્થિત રહી બીએલઓને સહયોગ આપતા જોવા મળ્યા. બીએલઓ દ્વારા વિસ્તારમાં ઘરે ઘરે જઈ SIR ફોર્મ સંબંધિત માહિતી એકત્રિત કરવાની કામગીરી સતત ચાલી રહી છે. આ દરમિયાન હોદ્દેદારો બીએલઓ સાથે સંવાદ સ્થાપી તેમના પ્રશ્નો, પડતી તકલીફો અને ટેકનિકલ મુશ્કેલીઓ અંગે માહિતી મેળવી. વિસ્તારના બીએલઓએ ઘણી વખત મતદાતાઓને ઘરે ન મળવાથી પરિસ્થિતિ, સરનામામાં ફેરફાર, જરૂરી દસ્તાવેજોની અછત તથા ઓનલાઈન એન્ટ્રી દરમિયાન થતી ટેકનિકલ તકલીફોનો સામનો કરવો પડે છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ હોદ્દેદારોએ બીએલઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સ્થળ પર હાજર મામલતદારશ્રીએ જણાવ્યું કે SIR ફોર્મની કામગીરી સમયસર, સચોટ રીતે પૂર્ણ થાય તે માટે તમામ સહાયતા કરવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન ઓનલાઈન પ્રક્રિયા, દસ્તાવેજોની ચકાસણી, વિસ્તાર અનુસાર ઘરે ઘરે સર્વે તેમજ નામ ઉમેરવા કાઢવાની પ્રક્રિયા અંગે બીએલઓને પ્રોત્સાહન અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. ચાલુ આ કામગીરી લોકોના મતાધિકારને વધુ મજબૂત બનાવવા અને મતદાર યાદીને વધુ સુવ્યવસ્થિત બનાવવા તરફનું એક મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ રહ્યું છે. Reporter Ratansinh Vaghela, repeat, reporter Ratansinh Vaghela.